રામ એટલે મર્યાદા છે, લક્ષ્મણજી મહારાજ એટલે વિવેકનું પ્રતીક છે, ભરતજી મહારાજ એટલે વૈરાગ્યનું પ્રતીક અને શત્રુઘ્ન મહારાજ એટલે સદવિચારોનું પ્રતીક છે. માં જાનકીનું પ્રાગટ્ય સ્ત્રીનો ધર્મ શું છે એ બતાવવા માટે થયું. અયોધ્યાનો અર્થ છે જે ઘરમાં યુદ્ધ ન હોય એ ઘર અયોધ્યા છે. પણ અયોધ્યા હોય ત્યાં રામ હોય જ એ શક્ય નથી. જહાં અવધ તહાં રામ નહીં, જહાં રામ તહાં અવધ. અયોધ્યા હોય તો રામ હોય જ એવું માની ન લેવું, પણ રામ હોય ને અયોધ્યા હોય જ. માં સુમિત્રાજીએ કીધું હતું કે બેટા, જ્યાં રામ છે ત્યાં અયોધ્યા માનીને રહેજો અને રામ અને સીતાને તમારા મા બાપ ગણી એની સેવા કરજો. લક્ષ્મણજી મહારાજને એની માતાએ કહ્યું છે. તો જે ઘરમાં યુદ્ધ નથી એ ઘર અયોધ્યા છે. જ્યાં મર્યાદા હોય ને કોઈ દી યુદ્ધ ન હોય, એટલે જ્યાં રામ હોય ત્યાં મર્યાદા હોય, મર્યાદા હોય ત્યાં યુદ્ધ ન હોય, એટલે એ ઘર આપોઆપ અવધ બની ગયું. માટે જીવનમાં મર્યાદા બહુ જરૂરી છે. રામચરિત માનસને વાંચશો તો ખબર પડશે કે આપણી મર્યાદા ક્યાં ક્યાં આપણને કામ લાગી છે. વિવેકને તમારે જાણવો હોય તો રામચરિત માનસમાં લક્ષ્મણજી મહારાજના પાત્રને એકવાર વાંચી જુઓ, તમને વિવેકની ખબર પડી જશે કે વિવેક શું કહેવાય, કેટલો વિવેક, કેટલી મર્યાદા, કે જ્યારે રામ અને લક્ષ્મણ બે ભાઈઓમાં જાનકીને શોધ માટે નીકળ્યા અને એમાં બરાબર કાનનું કુંડળ મળ્યું, એટલે રામજી ઉઠાવીને કીધું, જો તો લક્ષ્મણ, આ તારા ભાભીનું છે. લક્ષ્મણે કીધું કે હું કુંડળ નહીં ઓળખી શકું, આ કોનું છે? કેમ? તો કહે છે કે મેં મારા ભાભીના ચહેરા હમું ક્યારે જોયું જ નથી, મારી નજર હંમેશાના ચરણારવિંદમાં રહી. જો હમણાં ઝાંઝર મળે તો કહું કે મારા ભાભીનું છે. આ વિવેક, આ મર્યાદાઓ આ રામચરિત માનસ શીખડાવે છે.
વૈરાગ્ય કોના જેવો? ભરતજી મહારાજ જેવો વૈરાગ્ય. જે માએ પોતાના દીકરા માટે રાજગાદી માગી તો એ દીકરો પોતાની માને એમ કહે છે કે મને તને માં કહેતા પણ શરમ આવે છે. આ ભાઈઓનો પ્રેમ છે. માં જેવી માને કહ્યું કે હું તને કેમ માં કહું, તે મારા ભાઈને જંગલમાં મોકલ્યા. જેના માટે વરદાનમાં ગાદી માગી હતી એણે ગાદીએ ન બેઠા, જંગલમાં જઈ પોતાના ભાઈને પાછા લાવવાના પ્રયત્ન કર્યા, પણ પોતાના ભાઈએ કીધું કે પિતાજીના વચનને ખાતર મારે રહેવું પડે, નહીં તો પિતાના વચન તૂટી જશે, હમણાં ચૌદ વર્ષ વયા જશે. તો પોતાના ભાઈની પાદુકા લઈ આવ્યા, રાજગાદી ઉપર એને પ્રસ્થાપિત કરી દીધી. પછી ભરતજી મહારાજ અયોધ્યાની બહાર નંદીગ્રામની અંદર જમીનમાં ખાડો કરાવી, એમાં કાંટા નખાવી અને એમાં સૂતા. કેમ? જ્યારે જંગલમાં ગયા ત્યારે જોયું કે એના મોટા ભાઈ રામ જમીન ઉપર ઘાસની પથારી કરતા હતા, એટલે વિચાર્યું કે મારા મોટા ભાઈ જમીન ઉપર જો ઘાસની પથારી કરીને સૂતા હોય તો મારે જમીનમાં ન રહેવાય, એટલે ખાડો કરાવ્યો અને ઘાસની પથારીમાં મારા ભાઈ હોય તો મારે ઘાસમાંય ન સુવાય, એટલા માટે એને કાંટાની પથારી કરાવી અને પોતે કાંટામાં સૂતા છે. જ્યારે ભાઈઓ પ્રત્યે આવી ભાવના જાગશે ત્યારે રામ રાજ્યની સ્થાપના થાય સંસારમાં. જ્યારે અમારું છે એવી ભાવના આવશે ત્યારે રામ રાજ્યની સ્થાપના થાય. આ મારું, આ તારું. પ્રભુ રામ જ્યારે નાના હતા અને રમતા હતા, આંગણામાં બધા લોકો, બધા ભાઈઓ રમતા હતા અને બધા વડીલો બેઠા હતા ઉપર. એમાં રામ પ્રભુ જીતે એમ હતા, પણ રામજી હારી ગયા. જાણી જોઈને પોતે હાર સ્વીકાર લીધી. એટલે વડીલોએ પૂછ્યું કે બેટા રામ, તું જીતે એમ હતો તો તું શું કામે હારી ગયો? ત્યારે પ્રભુ રામે જવાબ આપ્યો કે મારા ભાઈઓ જીતી અને ખુશ થાય એટલા માટે, મારા ભાઈઓ જીતી અને ખૂબ રાજી રહે એટલા માટે હું હારી ગયો. પણ માં, પિતાજી, એક વાત કહું, જીત મારી થાય કે મારા ભાઈની થાય, જીત થાય છે તો અંતે અમારી ને. જ્યાં